નમસ્કાર. શિક્ષક સજ્જતા સર્વેક્ષણમાં મૂલ્યાંકનના પ્રશ્નો લઈ હું આપની સમક્ષ અહીંયા રજૂ થયો છું. એચટાટ આચાર્ય, સીઆરસી, બીઆરસી કોઓર્ડિનેટરે મૂલ્યાંકનની કલમ અગિયારથી પંદરના પ્રતિચાર આપવાના છે, જ્યારે ધોરણ એકથી પાંચમાં કામ કરતા શિક્ષકોએ કલમ એક અગિયારથી વીસના પ્રતિચાર આપવાના છે તથા ધોરણ છથી આઠની અંદર કામ કરતા ભાષા, સામાજિક વિજ્ઞાન અને ગણિત વિજ્ઞાનના શિક્ષકોએ કલમ એકવીસથી ત્રીસના પ્રતિચાર આપવાના છે. મિત્રો, સર્વેક્ષણમાં કલમોના પ્રતિચાર વિકલ્પોમાંથી કોઈ એક વિકલ્પ પસંદ કરીને આપવાના છે, પરંતુ અહીંયા સરળતા ખાતર બે પ્રશ્નો જોડકા સ્વરૂપે રજૂ કરેલ છે. તો ચાલો પ્રશ્નોને આપણે જોઈએ. પ્રથમ પ્રશ્ન, નીચે આપેલા જોડકાને યોગ્ય રીતે જોડો. પ્રથમ બી ગ્રેડ છે, તેની સામે લીલો રંગ છે. ડી ગ્રેડ છે, તેની સામે પીળો રંગ છે. એ પ્લસ ગ્રેડ સામે લાલ રંગ છે. સી ગ્રેડની સામે લીલો રંગ છે અને પાંચમું એ ગ્રેડ સામે કાળો રંગ છે. ચાલો તેના જવાબ જોઈએ. જવાબમાં એ અને બી વિકલ્પોને આ રીતે જોડી શકાય. બી ગ્રેડ સામે પીળો રંગ, ડી ગ્રેડ સામે કાળો રંગ, એ પ્લસ ગ્રેડ સામે લીલો રંગ, સી ગ્રેડ સામે લાલ રંગ અને એ ગ્રેડની સામે લીલો રંગ જોડી શકાય. પ્રશ્ન બેને જોઈએ. એ વિભાગને બે વિભાગ સાથે યોગ્ય રીતે જોડો. સી ગ્રેડની સામે જીરોથી પચીસ ટકા, બી ગ્રેડની સામે પંચ્યાસીથી સો ટકા, એ પ્લસ ગ્રેડની સામે પચાસથી પંચોતેર ટકા, ડી ગ્રેડ સામે પંચોતેરથી પંચાવન ટકા અને એ ગ્રેડ સામે પચીસથી પચાસ ટકા. તેને આ રીતે આપણે જોડી શકીએ. જવાબ તરીકે એ અને બી આ રીતે જોડી શકાય. સી ગ્રેડની સામે પચીસથી પચાસ ટકા, બી ગ્રેડ સામે પચાસથી પંચોતેર ટકા, એ પ્લસ ગ્રેડ સામે પંચ્યાસીથી સો ટકા, ડી ગ્રેડ સામે જીરોથી પચીસ ટકા અને એ ગ્રેડ સામે પંચોતેરથી પંચ્યાસી ટકા. પ્રશ્ન ત્રણ, ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત કોઈ શાળાને સેવન્ટી નાઇન ગુણાંકન પ્રાપ્ત થાય છે તો તે કયા ગ્રેડ આવી હશે? જવાબ એ ગ્રેડમાં આવી હશે. પ્રશ્ન ચાર, ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત કોઈ શાળાને પીળો કલર મળે છે તો તે શાળા કયા ગુણાંકન ક્ષેત્રની વચ્ચે હશે? જવાબ પચાસથી પંચોતેર ટકા. પ્રશ્ન પાંચ, ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત કોઈ એક શાળા એ ગ્રેડ અને ટુ સ્ટાર મેળવે છે તો તો તેનું મૂલ્યાંકન ક્ષેત્ર એટલે કે સ્કોર કોની વચ્ચે હશે? જવાબ એંસી ટકાથી પંચ્યાસી ટકા. પ્રશ્ન છ, ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત કોઈ શાળાને એ પ્લસ ગ્રેડમાં છ સ્ટાર મળે છે. આ વિધાન સત્ય છે કે અસત્ય? જવાબ અસત્ય. પ્રશ્ન સાત, ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરોને કયા કાર્યક્રમ તરીકે વિકસાવવામાં આવે છે? જવાબ સ્કૂલ એક્રિડેશન. પ્રશ્ન આઠ, ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરોનું મૂલ્યાંકન કોના દ્વારા થાય છે? જવાબ એસઆઈ એટલે કે સ્કૂલ ઇન્સ્પેક્ટર દ્વારા. પ્રશ્ન નવ, જીએસક્યુ એસીનું પૂરું નામ જણાવો. Gujarat School Quality Accreditation Council. પ્રશ્ન દસ, સરકાર દ્વારા બે હજાર દસમાં શાળાની ગુણવત્તાની ચકાસણી માટે શેની સ્થાપના કરવામાં આવી? જવાબ જીએસક્યુએસી. પ્રશ્ન અગિયાર, ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરો મૂલ્યાંકનમાં મુખ્ય ક્ષેત્રો કેટલા છે? જવાબ ચાર. પ્રશ્ન બાર, ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરો મૂલ્યાંકનમાં છવ્વીસ ભારાંક કયા મુખ્ય ક્ષેત્ર માટે ફાળવવામાં આવ્યો છે? જવાબ શાળા. પ્રશ્ન તેર, ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરોમાં સૌથી ઓછામાં ઓછો ભારાંક કયા મુખ્ય ક્ષેત્ર માટે ફાળવવામાં આવ્યો છે? જવાબ સંસાધનો અને તેનો ઉપયોગ, આઠ ટકા. પ્રશ્ન ચૌદ, ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરોમાં સૌથી વધુમાં વધુ ભારાંક કયા મુખ્ય ક્ષેત્ર માટે ફાળવવામાં આવ્યો છે? જવાબ અધ્યયન અને અધ્યાપન, ચોપન ટકા. પ્રશ્ન પંદર, સહશૈક્ષણિક પ્રવૃત્તિઓ મુખ્ય ક્ષેત્ર માટે ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરોમાં કેટલો ભારાંક છે? જવાબ બાર ટકા. પ્રશ્ન સોળ, શાળા વિકાસ યોજના અને અમલીકરણ, શાળા વ્યવસ્થાપન સમિતિ અને શાળાનું સમયપત્રક એ કયા પેટા ક્ષેત્રમાં સમાવેશ થાય છે? જવાબ શાળા સંચાલન. પ્રશ્ન સત્તર, શાળા સંચાલન માટે ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરોમાં કેટલો ભારાંક છે? જવાબ દસ ટકા. પ્રશ્ન અઢાર, પેટા ક્ષેત્ર સલામતી માટે ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરોમાં કેટલો ભારાંક છે? જવાબ છ ટકા. પ્રશ્ન ઓગણીસ, મુખ્ય ક્ષેત્ર શાળાના પેટા ક્ષેત્ર હાજરી માટે કેટલા ટકા ગુણોત્સવ ટુ પોઈન્ટ ઓમાં છે? જવાબ દસ ટકા. પ્રશ્ન વીસ, મુખ્ય ક્ષેત્ર સંસાધનો અને તેના ઉપયોગના કુલ કેટલા પેટા ક્ષેત્રો છે? જવાબ ચાર.
પ્રશ્ન એકવીસ, પેટા ક્ષેત્રો શાળા પુસ્તકાલય, ટેકનોલોજીનો ઉપયોગ, મધ્ય ભોજન યોજના અને પાણી, શૌચાલય, સ્વચ્છતા માટે ગુણોત્સવ ટુ પોઈન્ટ ઓમાં કેટલો ભારાંક છે? જવાબ, પ્રત્યેક માટે બે બે ટકા. પ્રશ્ન બાવીસ, મુખ્ય ક્ષેત્ર ત્રણના પેટા ક્ષેત્ર પ્રાર્થના સભા અને યોગ, વ્યાયામ અને રમત માટે દરેક માટે ગુણોત્સવ ટુ પોઈન્ટ ઓમાં કેટલો ભારાંક છે? જવાબ, બે ટકા. પ્રશ્ન ત્રેવીસ, મુખ્ય ક્ષેત્ર સહ શૈક્ષણિક પ્રવૃત્તિના કયા પેટા ક્ષેત્રો માટે ચાર ટકા ભારાંક છે? જવાબ, પેલું વિશેષ પ્રવૃત્તિઓમાં ભાગીદારી અને બીજું રાજ્ય દ્વારા આયોજિત સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ભાગીદારી. પ્રશ્ન ચોવીસ, મુખ્ય ક્ષેત્ર અધ્યયન અને અધ્યાપનના કયા કયા પેટા ક્ષેત્રો માટે બાર ટકા ભારાંક ગુણોત્સવ ટુ પોઈન્ટ ઓમાં છે? જવાબ, પેલું એકમ કસોટી અને બીજું સત્રાંત પરીક્ષા એક અને બે. પ્રશ્ન પચીસ, મુખ્ય ક્ષેત્ર અધ્યયન અને અધ્યાપનના કયા કયા પેટા ક્ષેત્રો માટે પંદર ટકા ભારાંક ગુણોત્સવ ટુ પોઈન્ટ ઓમાં છે? જવાબ, પેલું અધ્યયન માટે અસરકારક વાતાવરણ અને બીજું અધ્યયન અધ્યાપન પ્રક્રિયાઓ. પ્રશ્ન છવ્વીસ, કોઈ એક શાળાના ધોરણ સાતના કુલ વિદ્યાર્થી બાર હોય તો એસઆઈ કેટલા વિદ્યાર્થીની કસોટી ચકાસશે? જવાબ, પાંચ વિદ્યાર્થીની કસોટી ચકાસશે. પ્રશ્ન સત્યાવીસ, કોઈ એક શાળાના ધોરણ પાંચના કુલ બાળકો ચાલીસ હોય તો એસઆઈ કેટલા બાળકોની ઉત્તરવહીઓ ચકાસશે? જવાબ, આઠ બાળકોની ઉત્તરવહી ચકાસશે. પ્રશ્ન અઠ્યાવીસ, અધ્યયન માટે અસરકારક વાતાવરણ પેટા ક્ષેત્રની ચકાસણી માટે એસઆઈ શું કરશે? જવાબ, શિક્ષકના નિયમિત વર્ગનું અવલોકન કરશે. પ્રશ્ન ઓગણત્રીસ, મુખ્ય ક્ષેત્ર અધ્યયન અધ્યાપનના ચાર પેટા ક્ષેત્રનું કુલ કેટલા માપદંડ છે? જવાબ, બત્રીસ માપદંડ. પ્રશ્ન ત્રીસ, મુખ્ય ક્ષેત્ર શાળાના ત્રણ પેટા ક્ષેત્રના કુલ કેટલા માપદંડ છે? જવાબ, સાત. પ્રશ્ન એકત્રીસ, મુખ્ય ક્ષેત્ર ત્રણ છ શૈક્ષણિક પ્રવૃત્તિઓના ચાર પેટા ક્ષેત્રોના કુલ કેટલા માપદંડ છે? જવાબ વીસ. પ્રશ્ન બત્રીસ, મુખ્ય ક્ષેત્ર સંશોધન, સંશોધનો અને તેનો ઉપયોગના ચાર પેટા ક્ષેત્રોના કુલ કેટલા માપદંડ છે? જવાબ તેર. પ્રશ્ન તેત્રીસ, ગુણોત્સવ ટુ પોઈન્ટ ઓમાં મૂલ્યાંકન પ્રક્રિયાને વધુ સઘન અને અસરકારક બનાવવા માટે શાળાઓને કેટલી કેટેગરીમાં વિભાજિત કરવામાં આવી છે? જવાબ ત્રણ, વિદ્યાર્થીની સંખ્યાને આધારે એક્સ, વાય અને ઝેડ. પ્રશ્ન ચોત્રીસ, જો કોઈ શાળામાં કુલ વિદ્યાર્થીની સંખ્યા બાણું હશે તો તે શાળાને કઈ કેટેગરીમાં સમાવવામાં આવશે? જવાબ ઝેડ. અને પ્રશ્ન પાંત્રીસ, જો કોઈ શાળામાં કુલ વિદ્યાર્થીઓની સંખ્યા ત્રણસો ને પાંચ હોય તો તે શાળાને કઈ કેટેગરીમાં સમાવવામાં આવશે? જવાબ એક્સ. મિત્રો, આ મારો વિડીયો મૂલ્યાંકન માટેનો જો આપને સારો લાગ્યો હોય તો એને લાઈક કરવાનું, શેર કરવાનું અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપનો ખૂબ ખૂબ આભાર સાથે ધન્યવાદ. આપનો દિવસ શુભ રહે.